વિદ્યા ઉતારતા નહીં.
એમને છૂટા લેવા મનકા પૈઠે નાગલ પર જવું પડે.
અહીંયા નો મળે તો શું કરું ભગવાન?
જો શૂટિંગ ઉતારી જો
બાધી નોટ જ હજાર ની હોય તો પછી અહીં નો મળે ને.
નાગલ પર સિવાય હજારની નોટ ના છૂટા ન થાય, એ માણસ
હા
અને પાછા મેં કીધું એમ નહીં,
સિવાય ન થાય. તો આ શૈલાભાઈ બેઠા પૂછો, બે હજાર છૂટા કોઈ નતું રાખતું, તેથી હું રહ્યો.
ના,
અને પાછા ઓલા જીતુભાઈ હલર વાળાને દેવાના થાય છૂટા, એની પાસે હોય નહીં કઈ.
તો મને કે તમે બસો કાપી લીધા. મેં બસો કપાય ને કાકા, બે હજાર ના છૂટા કોને?
હોય એની પાસે
નક નોટ વધી પડવાની
હા,
છૂટા હોય.
હતી.
જીતુભાઈ પાસે હજારના છૂટા નતા, કરવું શું? આને કીધું લે, મારા વાડીમાં કઈ છૂટા દોડે નહીં.
એમને સરકાર આપણા હાથમાં આવી જાય તો સારું. આ સરપંચની ચૂંટણીમાં આવી જાય કાંઈક જંપ લાવવાના, આ છૂટાની રામાયણ થાય ને બીજે ગામ જવું પડી થોડું હાલે.
હા ભૂરા કાકા, આજકાલ ટીડો કિંમતો તો ગેલા જ છે.
એમને લડવાનું થાય છે ને.
હા હા જ છે.
એમને આ રાજાને રાખ્યો હોય તો
રાજો નો હાલે હો. હવે એના ઘણા વાર દીધા કડામ પીડે જોવાય નથી જતો.
એમ નહીં રાજાનું, પણ એમ નહીં રાજાનું કામ આમ સારું
તો રાજો ગામની ક્યાં ધ્યાન દે?
એ વાત સાચી હો બાપુ, વાત તમારી સો ટકા.
હે. જો એમને આવ હાચું બોલજો.
આવું જોવે
એના સભ્ય બભ્ય રાખો, આ પારા ફેરવ છે.
પારા ફેરવ.
હા રાજુ, શું કહેવાનું થાય તને? હે
આ જ વખતે બીજું કઈ નહીં, ઓલા ટીડા સામે ખીમા સામે છે ને રાજુભાઈ ઉભા રાખવાનું થાય.
હે રાજુભાઈ
આપણે મત દઈએ જ દઈ અને આને છે ને જીતાડવાનું થાય સરપંચની ચૂંટણીમાં. આ ઓલા બધા છે ને અવૈડાના ડાટા કાઢી નાખે નો હાલે. આ રાજુભાઈ હોય હા એમ ગામમાં વ્યવસ્થિત માણા હોય, પીઠ માણા હોય ને એ સારું એમ.
એ નું હાલે એ હા હા એ હાલે હા
હા એમ
આ ડાટા કાઢવા વાળો જા છે.
પેટમાં.
એવું હે
ભૂરા કાકા ડાટા જા કાઢે છે,
એવું હે ના, એમ તો રાજુભાઈ વ્યવસ્થિત માણા હોય.
ના, ફોન કોક સભ્ય નથી કરતો લાગે.
આ સભ્યને જ ફોન, આમાં મોટા મોટા રાજકારણીને જ ફોન આવતા હોય રાજુભાઈને
કોઈ નંબર દેખે ને એટલે આમ કરીને નંબર કાઢે. જો
એમ એમ.
કોઈ બીજા દેખે નહીં.
નંબર કોઈ દેખે ને
પણ ઈ એમ કરીને કાઢે છે, આમાં નંબર સાનું મને નથી કરતા, પણ આંખમાં બેતાલ આવી ગયા છે.
એવું છે.
મોટા દાંત પાત નથી,
આમ રાજુભાઈ મોઢામાં દાંત નથી, પણ આમ ઉંમર વર્તાય નહીં હો, વર્તાય નહીં.
ઉંમર નો વર્તે.
ખોરાક હારા રહ્યા ને ઘી ગોળના ખોરાક રહ્યા,
હા,
દેશી ઘી ખાય
દેશી ઘી ખાધું છે સમજ્યા.
સવારમાં સવારમાં અડધું ટોપરું, નારિયેળનું ટોપરું પીળું બધું ખાઈ ગયું હું આવ્યો તાર.
સરપંચમાં આવા જ જોઈ માણસ ખાઈ ગયા ને.
એટલે તો તાકાત વાળો જણ છે
ના સરપંચની ચૂંટણીમાં હાલ
હલો
સરપંચમાં.
કરી કાંઈક રાજુભાઈ નું ગોઠવો ને તમે.
હલો
રાજુભાઈ ને ઊભો રાખજે, સમજ્યા?
રાજુભાઈ ને આપણે છૂટા લેવા તો બાયણે જવું નહીં.
કઈ બાજુ?
હા, છૂટા બુટા કરી દઈશ.
હા છૂટા બુઠ્ઠા કરી દઈ છે.
હા, છૂટા છૂટા બુટા કરી દઈશ,
આમાંય છૂટા કરી દીધે ને ઓમાંય છૂટા કરી દીધે, સમજ્યા?
છૂટા કરી દઈશ. એ છૂટા છે ને આપણે છૂટા કરશે, એના કરતા એ રહેવા દ્યો ને ટીડા.
હા એમ
પૂરા કાકા એના કરતા આને ખીમાને રાખે,
ખીમાન ખીમાન આના કરતા.
ખીમાને.
પણ એમાં એવું છે, ખીમો એક વખત હું ઘરે ગયો ને તપાસ કરવા, તો ખીમો બેઠો બેઠો લોટ બાંધતો હતો.
હા,
ઘરે કઈ હાલે નહીં. એટલે પછી ખીમાને કીધું, મેં કીધું ભલા માણસ તને સરપંચની ચૂંટણીમાં ઊભો રાખવો છે, તું આ લોટ બાંધી ન હાલે. તો એને સત્સંગ ચાલુ કરી દીધો. એ કે રામાયણની અંદર રામે કે ઓલો સેતુ બંધ નહોતો બાંધ્યો કે સીતાજી હાટું? હા. તો કે એ સેતુ બંધ બાંધ્યો એટલે કે કોઈએ કાંઈ બોલ્યા? મેં કીધું ના. તો કે હું મારી બાયડી આટલું લોટ બાંધું છું. કે તારી થાય.
બરોબર જ છે.
ખીમાનું કામ એવું છે, સમજ્યો? લોટ બાંધતો તો ને આવો ડાયલોગ માર્યો, અને આ ખીમો એની બહુ વાટું લોટ બાંધતો હતો, એટલે ખીમો હાલે, સમજ્યા?
તો એ બરોબર.
ખીમાની જોડી આ આની રાજુની જોડી થઈ જો, આ લોટ તો આ નહીં બાંધતા.
આનું કામ ઓમ રેડી છે, પારા ફેરવે છે.
અને આ પાણા ફેર પાણા ફેરવ છે,
એટલો ફેર છે.
આ પાળા ફેરવે છે થઈ
થોડો ફેર પડશે.
કામ સારું એમ, એમ કામ સારું એમ.
છે મેચિંગ.
સારું સારું, રાજુભાઈ નું કામ સારું, કાંઈ ઘટે નહીં.
એમાં કાંઈ ઘટે એવું નથી.
આપણો આ મત રાજુભાઈ ને, બીજું કાંઈ નહીં. પણ જો ઓલા સામે હે ને મજબૂત બાયું ચડાવીને બે નહીં તો
હા
વાહ, ડાટા કાઢવો બંધ કરે તો બંધ કરી દેવો આપણે.
તો એટલે આ છૂટા લેવા નથી જતા ને.
એ હજારની નોટ ના છૂટા લેવા જાય.
હે જો રાજુભાઈ ની મોજ હો. એક વખત જમાવટ પાડી હતી હો એને. હા હા હા,
હા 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 હા,
તમારા તમારા હાટું થઈને તમે મારે ને બીજું ગામ લોટમાં મગાવતા નહીં.
જ્યાં ભૂલવાતા ને બીજું તો માય ગયો.
આવું છે ભૂરા કાકાની મોજમાં. જો
બીજા બોલા.
આ મિત્ર, જો તમે આ ઓલા આપણે બકો કોમેડીની ચેનલ રહીને એમાં કોમેડીનો પાત્ર ભજવે છે, પણ આનો છે ને થોડીક તકલીફ જેવું છે, એને ટ્રેક્ટર આવડી ગયું છે અને ભણવા નથી જતો. એટલે મેં એને પૂછ્યું, એટલે ભાઈ ભણવા નથી જતો ને તું? જો મેં એને પૂછ્યું ભણવા કેમ નથી જતો, તો એ એમ કહે છે કે સાહેબને અહીંયા નિશાળે કાંઈ નથી આવડતું, મારે ભણવા કેમ નથી જવું? એટલે મેં એને પ્રશ્ન પૂછ્યો કે સાહેબને કેમ કાંઈ નથી આવડતું, તો કે હું એક દી નિશાળે ગયો ને તો સાહેબે મને પૂછ્યું કે આજ વાર કયો છે. હવે એને વારની ખબર ન હોય કે મારે ભણવા કેમ જવું. જો આવું છે બધું, સાહેબને જ ખબર નથી આજ વાર કયો છે. લ્યો તો આને પૂછ્યું ને આ બીજે દી નિશાળે ન ગયો. આવું છે બધું. લાલા બેંક વાળાને બહુ ફોન આવે છે, લોન લઈ લ્યો, લોન લઈ લ્યો, લેવાય કે ન લેવાય?
હા, એ આવે ને, એ આવતા હતા તમારામાં.
એમ નહીં, બહુ ફોન આવે છે કે ભૂરા કાકા બેંકમાંથી બોલી છે લોન લ્યો લોન લ્યો.
હા
એટલે મેં કીધું કોઈક બે જણા પીઠને પૂછી જાઉં લોન લીધી હોય એને.
હા, હા, એ મેં જોયું તું.
પછી એમ નહીં ટાણે લાલા ઓલા પછી આપણે હપ્તા ન ભરીએ કે આપણી બકરી ડબ્બામાં હોય અને નહીં ને આપણે લોન લીધી હોય ને આપણને ઉપાડી જાય એવું થાય તો કે થાય ખરું?
થાય ખરું.
ખાઈ લે એમાં તો.
એમ નહીં, આ ભલામણા એ બેંક વાળા ઉપાડી જાય છે તો એ ભલામણા આપણે એવો સંબંધ હોય એની હારે ઘડીક થઈને ફોનમાં વાતું થતી હોય લોન લઈ જાવ લોન લઈ જાવ તો એ થોડીક રેહ નહીં ખમતા હોય. એમ નહીં, રેહ થોડીક રેહ ન ખમે કે આને ભાઈ બે હપ્તા ન ભરે કાંઈ નહીં એવું ખમે નહીં બેંક વાળા લઈ જ જાય ને.
ના, એ કાંઈ નો હાલે એમ. એ ઉપાડી લે.
તો પછી આ લોન વાળાને ફોન આવે છે તો જવાબ ન દઉં, લઉં નહીં ને.
નોટ લેવાય ને, ના પડી દો.
નકર મારે વિચાર કર્યો તો મેં કીધું લોન લઈને બે બકરા લઉં એમ.
હા, ઈ કરો હવે.
હે
બકરા કરો.
હવે ઈ કરો.
બકરા લઈ બકરા બે તો પછી પછી નહીં હપ્તા ન ભરે તો બકરા નહીં લઈ જાય ને.
એ તો બધું લઈ જાય બકરા.
બકરા બકરા નહીં લઈ ગયા પણ તમને લઈ જઈ.
હા.
બકરાથી હાથ લઈ ગયા.
આપણે એટલે મેં વિચાર જ એવો કર્યો તો મેં કીધું કોઈ પીઠ માણસને પૂછી જોઈએ તો તમે બે ભટકાઈ ગયા. હવે વિચાર કરું છું કે હવે નોટ લેવાય ને તો, નકર આપણે શું છે મેં કીધું જો હપ્તાનું ખમતા હોય, પણ વિચાર એવો કર્યો કે આ નહીં પાછા ઉપાડી જાય તો બકરા લઈ જાય ને આપણને લઈ જાય તો
નોટ લેવાય ને, બધું લઈ જાય, કાંઈ નો રેવા દે વાહે.
એમ ને.
તો કાંઈ વાંધો નહીં, લોનનું પડતું મૂકી અને આ કોકને સકડા ફેરવવાનું ચાલુ કરી, બીજું શું હોય એમાં સારું સમજો.
પડતું જ ઈ કરો.
એક વખત કોકનું સકડું કરી નાખ્યું તો એ માણાની સામે આપણે હાલવાનું નહીં, એને સામે જવાનું નહીં, એને બોલાવવાનું નહીં. એ દીકરો વિચાર કરે કે આ મારું કરી ગયો બધું.